એક હજાર ત્રણસો ને અડસઠ પહેલાં જ પ્રયત્નમાં બાળક રહી ગયું છે. MADHUDEEP IVF test tube baby અને આઈયુઆઈ સેન્ટરમાં ફક્ત બત્રીસ હજાર નવસો નવ્વાણુંમાં વિશ્વના સૌથી ઓછા ગેરેન્ટેડ લોએસ્ટ ચાર્જ સાથે વિશ્વ કક્ષાની સુવિધા, ફાઇવ સ્ટાર, સેવન સ્ટાર પ્રકારની ઉચ્ચ ગુણવત્તાના ઇન્જેક્શનો, સૌથી શ્રેષ્ઠ સાથે અનુભવી ડૉક્ટર અને શ્રેષ્ઠ સાધનો સાથે પહેલી જ વારમાં બાળક રહી ગયું છે. આપને પણ આવી તકલીફ હોય, બાળક ન રહેતું હોય, આપ આજે જ સંપર્ક કરી શકો છો ડૉક્ટર અલપા ગૌરવ ચાવડા ફર્ટિલિટી ક્લિનિક્સ અને મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી અને આઈયુઆઈ સેન્ટર. અમારો મોબાઈલ નંબર છે નવ્વાણું ચુમ્મોતેર છ્યાસી છેતાલીસ ચુમ્માલીસ. અમે સોમવારથી શનિવાર સવારે આઠથી ત્રણ વાગ્યા સુધી રેગ્યુલર મળતા હોઈએ છીએ. આપ બતાવવા આવી શકો છો. બતાવવા માટે નવ્વાણું ચુમ્મોતેર છ્યાસી તેતાલીસ ચુમ્માલીસ ઉપર અગાઉથી નામ નોંધાવી અને આપની સીટ આપ સિક્યોર કરાવી શકો છો અને આવા સરસ રિઝલ્ટ તમે મેળવી શકો છો. તો હવે રાહ શેની જોવો છો? આપને આપની આજુબાજુ ફેમિલીમાં, સોસાયટીમાં, ગામમાં, શહેરમાં, સિટીમાં કે આપ જ્યાં કામ કરતા હોય ત્યાં અથવા તો મોબાઈલમાં આપણા કોઈ મિત્રો હોય, એક ક્લિક આપો અને એમની જિંદગીમાં ફેમિલી કમ્પ્લીટ કરવાનું સુખ પ્રાપ્ત કરો.